રઘુવંશી સમાજ એક તાંતણે બંધાવા જઈ રહ્યો છે. આજે અખિલ ગુજરાત સૌરાષ્ટ્રના જે પ્રમુખ છે એક જીતુભાઈ લાલની વરણી કરવામાં આવી હતી, એની શપથવિધિ હતી. આજે મોટી સંખ્યામાં લોકો હતા, અનેક સંસ્થાઓના લોકો હતા, ખાસ રાજકીય લોકો પણ હતા. આપણી સાથે એક વ્યક્તિ જોડાણા છે, એમને પૂછીશું કે કઈ રીતની વાત હતી. બેન, આજનો કાર્યક્રમ કઈ રીતનો હતો અને કઈ રીતની વાત?
આજની આજનો કાર્યક્રમ અમારે જામનગરના જીતુભાઈ લાલ છે, જે સમગ્ર અમારા સમાજમાં ખૂબ સારી નામના ધરાવે છે, ત્યારે અખિલ ગુજરાતની કમાન એના હાથમાં આજે સોંપવામાં આવી છે. પૂર્ણ પ્રમુખ અમારા ધનવાનભાઈ કોટક હતા, એના દ્વારા આજે એને ચાર્જ સંભાળ્યો છે. એના સન્માન સમારોહમાં પદ સમાજની એક રેલી તો ના કહી શકાય પણ રેલો હતો, કારણ કે અમારા સમાજના એક મોભી જે જીતુભાઈ સોમાણી, જે ગુજરાત આખામાં એકમાત્ર ધારાસભ્ય છે, ત્યારે અવારનવાર અમે લોકો રામધામમાં આવી રીતે ભેગા થતા રહીએ છીએ, પણ સિક્કાની બે બાજુ જીતુભાઈ લાલ અને જીતુભાઈ સોમાણી જ્યારે જ્યારે અવાજ કરશે ત્યારે આખા ગુજરાતનો રઘુવંશી સમાજ એની સાથે ઊભો રહેશે.
જે રીતે રેલીની પણ રેલો કહી શકાય, તો શું આ સંગઠન જે થઈ રહ્યું છે, જે મોટી સંખ્યામાં lohana samaj એકત્રિત થયો છે, તો શું લાગી રહ્યું છે કે આગળ જઈને રાજકીય બાબતે કેવા રેલા લાવશે?
ભાઈ, રાજકીય બાબતમાં રેલા લાવવાની કોઈ વાત જ નથી. અમે આભારી છીએ વિશ્વની સૌથી મોટી પાર્ટીના કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, નગરપાલિકાની ચૂંટણી હોય, બેંકના ડાયરેક્ટર હોય કે માર્કેટિંગ યાર્ડના ચેરમેન હોય કે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હોય, તો જાજામાં જાજુ પ્રતિનિધિત્વ અમારા સમાજને હંમેશને માટે ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. એ દરમિયાન અમે એના ખૂબ ખૂબ આભારી પણ છીએ.
બેન, જે રીતની વાત છે કે એમપીની વાત છે, તો મહિલા તરીકે તમે છો, તો મહિલાઓને રાજકારણમાં આવવું જોઈએ કે કેમ, અને ખાસ lohana સમાજની મહિલાઓને શું આગમન કરો છો?
lohana સમાજની સમસ્ત મહિલાઓ, અને હું તો મહિલાઓ નહીં પણ ભાઈઓને પણ એવું આહવાન કરું છું કે રાજકીય રાજ કરવું એ રઘુવંશીઓનો હક છે અને અધિકાર છે. ધંધા કરો છો, વેપાર કરો છો, પણ નેતૃત્વ કરવાની તાકાત જે તમારામાં છે એનો સદુપયોગ કરો. થોડો થોડો સમય તમે રાજકીયમાં આપો તો સારામાં સારું વર્ચસ્વ આપણા સમાજને પણ મળતું રહેશે.
પણ ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે lohana samaj સંગઠિત નથી થતો, એના કારણે ટિકિટો નથી મળતી, તો શું આ સંગઠનને લઈને કે આવા કોઈ સંગઠન છે એ આગળ મદદ કરશે?
જો ભાઈ, નથી સંગઠિત થતો એ કઈ ખબર નહીં શું કામ અમારા સમાજને એવો કલંકિત કરવામાં આવે છે. મોટા સમાજ છે, વંદનીય સમાજ છે, એમાં પટેલ સમાજ આવી જાય છે, અન્ય વંદનીય સમાજ કહું છું કારણ કે હું એ લોકોને વંદન કરું છું. એ સમાજની સ્ટ્રેન્થ તમે જોઈ લેજો, એના સમાજમાં એના એના પૂરતા ટકાવારીમાં સંમેલનો થાય છે. જ્યારે અમારા રઘુવંશીની સંખ્યા આજે ગુજરાતમાં કેટલી છે, કેટલા લાખની છે, તો એના પ્રમાણમાં તમે ટકાવારી કાઢો અને દસ દસ હજાર તમે રઘુવંશીઓ ભેગા કરો ને એટલે અમે પણ સો ટકા હાજરી જ કહેવાય. ત્યારે આજે દસ કરતા દસ હજાર કરતા વધારે રઘુવંશીઓની હાજરી આ ગ્રાઉન્ડમાં હતી.
જે રીતની વાત કરીએ કે વરસાદી માહોલ હતો, ઘણા બધા પરિબળો હતા, છતાં પણ મોટી સંખ્યામાં સમાજના લોકો ઊભા રહ્યા હતા, સાથે સાથે સંસ્થાના આગેવાનો હતા અને એકસો નવ જેટલા કંઈ મહાજન પ્રમુખો પણ, એકસો પંદર મહાજન પ્રમુખો હાજર હતા.
એકસો પંદર, એકસો પંદર.
તો આ બધી વાતને લઈને તમને તમારા તરફથી કેવું લાગી રહ્યું?
હું તમને તમે ને તમે તમારો જવાબ આપ્યો. આની પહેલાનો એવો હતો કે સંગઠિત નથી થતા, ત્યારે હું કહી દઉં દસ હજારથી વધારે, જે વીસ હજાર સુધીનો ટાર્ગેટ પહોંચવામાં આવ્યો છે. રજીસ્ટ્રેશન બધાનું ઓનલાઈન થયું છે, ત્યારે વીસ હજાર રઘુવંશીઓ છે એ ટકાવારી પ્રમાણે તમે કાઢો ને તો અમારી સો ટકા જેટલી સંખ્યા આજે અહીંયા ઉપસ્થિત હતી અને એ ખૂબ ખુશીની વાત છે. અને રઘુવંશીઓ મજબૂત હતા, એક હતા, સંગઠિત હતા, પણ રહેતા રહેતા જ્યારે ધંધા અને વેપારમાં જવા માંડ્યા ત્યારે આજે જીતુભાઈ લાલે આહવાન કર્યું છે કે સમગ્ર સમાજને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે જીતુભાઈ સોમાણી હોય, જીતુભાઈ લાલ હોય, આજે દ્વારકાથી શરૂ કરો તો અમારા નિર્ભયભાઈ નિર્મળભાઈ સામાણી છે, એ જ રીતે તમે પોરબંદરમાં જુઓ તો અમારા પંકજભાઈ મજીઠિયા છે. ગામે ગામ અમારા રઘુવંશીઓનું એટલું સરસ વર્ચસ્વ છે.
જે રીતે વાત કરવામાં આવે કે રાજકીય અસ્તિત્વ વધવું જોઈએ, આ જ વાત હતી. આવી જ વાતો સાથે ફરી મળતા રહેશું, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, જુનાગઢ.